અલગ વિભાજન માટે સાહેબ ચાલે છે, એના માટે આ ભીડ છે બધી, બરાબર. આમાં લાઈન બહુ લાગેલી છે અને નંબરમાં પડ્યા છે. હવે અહીંયા કામ કરવાવાળા બે જ લોકો છે, કામ થતું નથી વ્યવસ્થિત. મારે ખુદ મારે પરમિટ અલગ વિભાજન માટે એક મહિનાથી હું ફરું છું. તો આજે સિક્કો માર્યો તો છનન ઉપર સિક્કો મારવામાં આવ્યો, પણ ફોર્મ ઉપર સિક્કો નહીં માર્યો. અહીંથી પાછો ધક્કો, બારી પરથી ધક્કો પાછો પેલી બાજુ આવેલા કે 4 વાગે સાહેબ આવશે, મામલતદાર સાહેબ, તો આવજો તમે એમ કરીને કીધું.
7 વાગ્યાથી આવ્યો છું. મનીષાબેન માનસિંહનું નામ કમી કરવા માટે આવ્યો છું. 25 દિવસથી રખડું છું, કમી થયું નથી. કામગીરીમાં એક જ માણસ કામ કરે, કેટલું માણસનું કામ કરી શકે? સાંજે 6 વાગ્યા સુધી અમે santrampur તાલુકામાં રખડતા હોય.
હું આ રેશન કાર્ડમાં અમુક કતારો લાંબી લાંબી લાઈનો જોઉં છું, માણસોને બહુ તકલીફ પડે છે અને અમારું કામ ધાર્યું કામ થતું નથી. રેશન કાર્ડમાં રેશન કાર્ડ કઢાવે છે, લોકોને અનાજ નથી મળતું સાહેબ. અને અનાજ મળે એવી સહાય કરો અને આમ ગીર્દી ઓછી કરો. આ સાહેબ મહિના 2 મહિના છે, દર વખતે સોમવારે મંગળવારે ફૂલ ગીર્દી રહે છે, એટલે ધાર્યા કામ નથી થતા.
3 દિવસથી હું ધક્કા ખાઉં, બીજાને સહારો લઈને આવું, પણ મારું કામ થતું જ નથી. આ મારા આધાર કાર્ડના નંબર બદલાવાના, KYC કરવાના. 3 દિવસથી હું ધક્કા ખાઉં, મને દેખાય નહીં આંખે, તો બીજા બીજાને લઈને આવું સાહેબ, તો મારે થતું જ નથી કામ.